રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. રવિવારનું રસોડું તો એવરી રવિવારે આપણે નવું કંઈક ને કંઈક તમને બતાવી. તો આજે કારેલા અને ડુંગળીનું મસ્ત મસાલેદાર શાક બનાવી, તો ભેગા રહીજો, મજા આવી છે. અને હાલો ચાલુ કરીએ. તો કારેલા અને ડુંગળીનું શાક બનાવવામાં આપણે સામગ્રી જોઈએ તો એ છે કારેલા. કારેલાને અડધી કલાક મીઠામાં બોરો કરે અને રાખી દેવાના. અડધી કલાક પછી એને આ રીતના કાઢી લેવાના. કટકી કારેલા કરવાની સ્લાઈસ અને ડુંગળીની આ રીતના સ્લાઈસ કરી લેવાની. જેવી કારેલાની કરીએ એવડી જ ડુંગળીની કરવાની. તો મેં આમાં 4 ડુંગળી નાખી અને આમાં કારેલા મોટા હોતા 4, એટલે તો જેટલી ડુંગળી હોય એટલું જ કારેલા હોય. અને આ અલગથી મેં એક ડિફરન્ટ કરવા માટે પેપ્સિકમ મરચાં હે, આનો ટેસ્ટ બહુ મસ્ત આવી છે. તો કારેલા, ડુંગળી અને પેપ્સિકમ મરચાં, પેપ્સિકમ મરચાં બે નાના નાના હતા, તો તમારા સ્વાદ પ્રમાણે એ તો વધઘટ થઈ શકે. અને મસાલામાં મેં છે ને બી, ખારા બી, સેવ, તલ અને આ છે શેકેલું જીરું, હળદર, કાશ્મીરી લાલ મરચું અને ધાણા જીરું પાવડર. બીજું કંઈ ગરમ મસાલો કે એવું નથી નાખતો, એ નાખે હગીએ નાખવો હોય તો. અને લીલો વઘારમાં છે એના મરચાં લસણની આવી સ્લાઇસ કરી લેવાની નાની નાની, ખાંડવાનું નહીં એને. અને મરચાં તીખું જેવું ખાવું હોય એનું, મેં તો 2-3 મરચાં બહુ તીખા હોય એટલે 2-3 મરચાં રાખ્યા. અને કોથમીર, ધાણા, લીલા ધાણા, બસ આ જ સામગ્રી જોઈએ અને મસ્ત ટેસ્ટી અને જોરદાર બનીએ. અને આમાં જે ગર ઉમેરવાનો છે તો ઉપરથી તમે ખાંડ કે ગર ગમે એ ઉમેરો, ગરનો ટેસ્ટ બહુ મસ્ત આવી છે. આમાં ગર નાખી અને મિક્સ કરી નાખવાનું. હાલો ચાલુ કરીએ. તેલ નાખવાનું. તેલ તમારા જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમારે તેલ નાખવાનું. અને તેલ થઈ જાય એટલી જીરું નાખી દેવાનું. રાઈ બી નાખે હગાય, પણ હું રાઈ નાખતો ને, તો જીરું નાખે અને હિંગ નાખી દીધા પછી સીધું લહણ અને મરચાંના થોડીક વાર પાકવા દેવાના, ખાલી 2 જ મિનિટ ફ્રાય થવા દેવાના. બાકી પછી સીધા એ કારેલા નાખી દેવાના. કે કારેલા બાફ્યા નહોતા એટલે એ કારેલાની આપણે થોડીક વાર તેલમાં પકવવા જઈએ. અને મીઠું આમાં નાખેલું એટલે મીઠું તમે તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, બાકી ન નાખો તો બી હાલે. કારેલા ઘડીક વાર તેલમાં જ એકવાર ફ્રાય થવા દેવાના, 2 કે 5 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈએ. તો કારેલા મસ્ત થઈ ગયા. I think so થોડાક અધકચરા રાખવાના, કે હજે ડુંગળી કારેલા થઈ જાય 5-7 મિનિટ પાકવા દેવાના અને પછી ડુંગળી આ રીતના ઉપરથી નાખી દેવાની. ડુંગળી નાખે અને થોડીક વાર 2 કે 3 મિનિટ પાકવા દેવાની, મીડિયમ જ પાકવા દેવાની ડુંગળી. પેપ્સિકમ છે, પેપ્સિકમ નાખી દેવાના. પેપ્સિકમ નાખે અને સીધો આજે મસાલો મેં ગર ફેરવે અને કરી નાખ્યો. તો આ રીતના કંઈક મસ્ત મસાલો થઈ જાય, જોરદાર તીખો, મીઠો અને ખાટો. થોડુંક લીંબુ ઉપરથી નાખે હગાઈ નાખવું હોય તો, અને કોઈને એલર્જી હોય લીંબુની તો ન નાખવાનું, પણ એક અડધું ફાડું લીંબુનું બી તમે નાખે શકો. તો આ રીતના થઈ જાય એટલે પછી આ મસાલો નાખી દેવાનો. મસ્ત મસાલો નાખે અને મિક્સ કરી દેવાનું. બહુ ટેસ્ટી બનશે અને જોરદાર મજા આવી છે. ખાટું, મીઠું, તીખું, જરીક કડવાહટ રીહે, બહુ કડવાહટ નહીં રહે કે મીઠાવાળા કારેલા કરી નાખ્યા હતા એટલે કડવાહટ નહીં રહે બિલકુલ બી. મજા આવી છે, જોરદાર થાય. ટ્રાય કરજો, સીધું સાદી રીતના એકદમ, અને બહુ મસાલા બી ન આવે. તો આ રીતના જો કેવું મસ્ત દેખાય અને બહુ વારય નહીં લાગે. જો તમારે બહુ ઉતાવળ હોય તો તમે કારેલાને બાફે બી હોગો, પણ બાફવા કરતાં આ રીતના પહેલાં કારેલાનો વઘાર કરવાનો અને પછી આ રીતના મેં જે બતાવ્યું એ રીતના સામગ્રી નાખતું જવાનું. થોડાક આપણી ધાણા આને હાથે જ ઉમેરી દઈએ, પછી ઉપરથી બી નાખી શકાય અને તો વાઇઝ મસ્ત લાગશે. ધાણા થોડાક સાથે ભેળવી દેવાના અને ધીમો તાપ રાખી અને જરીક વાર પાકવા દેવાનું. લીંબુ ઉપરથી તમે નાખે હોગો આ રીતના. લીંબુનો બી બહુ મસ્ત ટેસ્ટ આવી છે. તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, બહુ નાખવાનું નહીં કે ખાટું થઈ જાય કે, પણ બહુ મજા આવે ખાટું, મીઠું અને તીખું. ને હવે તેલ છૂટું પડવા માંડ્યું એટલે લગભગ પાકવા આવ્યું. અને પેપ્સિકમ થોડાક કાસા રહીએ તો બી વાંધો નહીં, દેખાવ બી મસ્ત આવે. કાશ્મીરી મરચું નાખ્યું અને તીખું બી નહીં થાય, મીઠું મસ્ત ગર નાખ્યો એટલે મસ્ત મીઠું બી થાય અને ખાટું, મીઠું અને તીખું જોરદાર થાય. ટ્રાય કરજો તમે બી. તો મસ્ત મસ્ત તેલ છૂટું પડે ગયું અને જો સળે ગયું શાક જોરદાર થયું. અને એવું ઉપરથી આપણે ધાણાનો વરસાદ કરીએ. ધાણા જેટલા નાખો એટલા સારા, સહેજ માટે બી ધાણા સારા અને ઠંડા આવે કે ધાણા ઠંડા. હવે બસ રેડી ટુ ઈટ. તો જો આવો કંઈક મસ્ત બની ગયું. હાલો હવે તમને હું ટ્રાય બી કરા, પીરસે ને થોડુંક જુઓ કેવો બાકી કલર જોરદાર આવ્યો અને ટેસ્ટમાં બી બહુ મસ્ત થઈ છે. આપણે ટ્રાય કરીએ કેવું બન્યું ટેસ્ટ વાઇઝ ટ્રાય કરીએ આપણે. જોરદાર તમારા માટે. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી. હર હર મહાદેવ હર.